સરતાણા પોલીસ મથકમાં પરવાનગી વગર રેલી કાઢવાના ગુનામાં હાર્દિક હાર્દિક પટેલ ને કોર્ટે મુક્ત હુકમ કર્યો છે વર્ષ બે હજાર સત્તરમાં માં સરતાણા પોલીસ મથક વિસ્તારમાં પરવાનગી વગર કાઢવામાં આવેલી રેલી મામલે પાટીદાર અનામત આંદોલન ના કન્વીનર અને હાલના ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ વિરુદ્ધ ગુનો દાખલ કરાયો હતો

જે અમારા વકીલશ્રીઓ હતા માની યશવંતભાઈ વાળા અને રમેશભાઈએ યોગ્ય કાયદાની પ્રક્રિયામાં દલીલો કરીને અને જે ફેક્ટ હતું એ માન્ય કોર્ટ સામે મૂક્યું છે આજે માન્ય કોર્ટે અમને નિર્દોષ છોડ્યા છે તો માન્ય કોર્ટનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે કે કોંગ્રેસની અંદર સતત લોકો ગુંગળામણ સહન કરી રહ્યા છે ને એના જ કારણે અનેક લોકો વિકાસના માર્ગની અંદર સહયોગ આપવા માટે ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે લગભગ વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યામાં ભગવાન રામનું મંદિર બની રહ્યું છે વિકાસના કામો ખૂબ ગતિથી ચાલી રહ્યા છે તો સ્વાભાવિક છે કોંગ્રેસના લોકો પણ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈને વિકાસના માર્ગને વધુ મજબૂત બનાવવા માંગે છે પંદરેક ધારાસભ્યો જ કોંગ્રેસ ની પાસે છે એનો મતલબ એવો છે ગુજરાત ની જનતાએ સ્પષ્ટ જનાદેશ માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીને ને આપ્યો હતો જે લોકોએ પણ કોંગ્રેસના ધારાસભ્યો જીતાડ્યા હતા પરંતુ ત્યાં કોઈ પણ પ્રકારના વિકાસના કામો નથી થતા કોંગ્રેસ કોઈ પણ પ્રકારના વિકાસના કામોમાં મદદ નથી કરતી એટલા માટે કોંગ્રેસના ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના સાથે રહીને મજબૂતાઈથી વિકાસના કામો કરવા માંગે છે હવે હજુ મારી ઉપર નવું એક કેસ બાકી છે અને એમાં એ કોઈ પણ કેસ પાછો નહીં પરંતુ કાયદાની પ્રક્રિયામાં

ભગવાન આવી ઘટનાઓ થી આ ગુજરાત ને દૂર રાખે એવી પ્રાર્થના કરું હિન્દી